તમને એક વસ્તુ કહી દઈશ કે અત્યારે કોર્પોરેશનના જે સત્તાધીશો છે અને ખાસ કરીને અમારા દિલીપ રાણા સાહેબ કે ખરેખર વિકાસની ખૂબ મોટી વાતો કરે છે. અત્યારે તમે બજેટ આવ્યું, બજેટની અંદર આટલા કરોડ આપણે પબ્લિક માટે એ કરવાના, ફાળવવાના. તમે જો કે અત્યારે આ જે બ્રિજ છે પંડ્યા બ્રિજ, વર્ષો જૂનો બ્રિજ, ને અત્યારે તમને કહી દઉં કે એ બ્રિજનું સમારકામની ખૂબ જરૂર છે. અત્યારે ઓલ્ટરનેટ 4થી 5 દિવસથી મોટા મોટા પોપડા પડી રહ્યા છે. ઘણીવાર એવું બની શકે છે કે કોઈવાર જ્યારે સ્ટેશનથી ને છાણી જકાત નાકા મુખ્ય માર્ગ હોય તો એનું અવરજવર ઘણીવાર વધતું હોય ને એવા સમયે જ્યારે આવા જો સિમેન્ટના પોપડા જો કોઈના માથા પર પડે તો લોકોની જાનહાનિ થઈ શકે છે. એટલે મારી તંત્રને એક જ વિનંતી છે કે આ જે પણ છે તમે તાયપા છે, લોકોના જે પૈસા છે એ પૈસા ખરી જગ્યાએ તમે વાપરો. અત્યારે તમે આજે બ્રિજની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે ખરેખર એટલો જર્જરિત હાલતમાં થઈ ગયો છે કે ગમે ત્યારે બી કોઈની જાનહાનિ થઈ શકે છે. અને પણ ફરીવાર એ પછી દુઃખથી મને કહેવું પડે કે પછી બધા નેતાઓ આવશે અને પછી કહેશે કે અમે આ પરિવારને આટલા લાખ આપીએ. ભાઈ, લોકોને તમારે લાખની પડેલી નથી, પણ જે તમારી જવાબદારી છે એ જવાબદારી પરિપૂર્ણ કરો, એ જ લોકોની માંગ છે.